નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે નવા વર્ષમાં જાણે નાક વાઢીને અપશુકન કરતા હોય તેમ દુનિયાભરના અર્થતંત્રની માઠી બેસાડી દીધી છે. એક તો નવા વર્ષમાં શરૂઆતમાં ત્રીજા દિવસે એને વેનેઝુએલા પર હુમલો કર્યો. વેનેઝુએલા પર હુમલો કરી એના રાષ્ટ્રપતિ, એના ધર્મપત્નીને ઉઠાવીને અમેરિકા લઈ ગયા અને ત્યારબાદ એમણે ધમકી આપી કે હવે હું ગ્રીનલેન્ડ પર કબજો કરીશ, ક્યુબા પર, કોલંબિયા પર, મેક્સિકો પર, આ બધા દેશો પર એને હુમલા કરવાની, એમને કદ પ્રમાણે વેતરી નાખવાની, એમને કંટ્રોલ કરવાની ધમકીને ભપકી તો ઉચ્ચારતા જ હતા. એમાં અધૂરામાં પૂરું હોય તેમ અમેરિકી કોંગ્રેસ મારફતે બિલ લઈને આવીને હવે એ ભારત, ચીન અને બ્રાઝિલ, આ ત્રણ દેશો કે જે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે છે, એના પર પાંચસો ટકા જેટલી ટેરિફ નાખવાની ધમકી ઉચ્ચારી રહ્યા છે. એવું જ નહીં, એ મતલબનું બિલ જે છે એ ત્યાંની સંસદમાં, કોંગ્રેસમાં લાવી અને હવે એ આ ત્રણ દેશો પર પોતાનો સકંજો કહો કે ગાડીઓ એ વધુ મજબૂત કરવા જઈ રહ્યા છે અને એની સીધે સીધી અસર જે છે એ ભારતીય શેર બજારમાં જોવા મળી રહી છે. છેલ્લા પાંચ સેશનમાં, આજે શુક્રવાર મોડી રાત્રે જ્યારે હું આ વીડિયો બનાવી રહ્યો છું ત્યારે છેલ્લા પાંચ સેશનમાં સતત શેર બજારમાં ધોવાણ જોવા મળે છે અને ભારતીય રોકાણકારોના લગભગ ચૌદ લાખ કરોડ રૂપિયા જે છે એ છેલ્લા પાંચ દિવસમાં ધોવાઈ ગયા છે. એટલું જ નહીં, બધાને આશા હતી કે અમેરિકા અને ભારત વચ્ચે ટ્રેડ ડીલ થશે, એ ટ્રેડ ડીલ હવે થતી હોય એવું દેખાતું નથી. ડોનાલ્ડ ટ્રમ્પે પાંચસો ટકા ટેરિફ ઝીકવાની વાત કરી છે, એના કારણે આપણા એક્સપોર્ટ ઇન્ડસ્ટ્રીઝ પર બહુ જ એકસો ને વીસ બિલિયન ડોલરની એક્સપોર્ટ ઇન્ડસ્ટ્રીઝ છે એના પર એક મોટું પ્રશ્નાર્થ ચિહ્ન મુકાઈ ગયું છે. અને એની જ અસર તમે જુઓ તો સીધે સીધું આજે સેન્સેક્સ જે છે એમાં છસો પાંચ પોઈન્ટનું ગાબડું પડ્યું, નિફ્ટી જે છે એમાં એકસો ને ચોરાણું પોઈન્ટનું ગાબડું પડ્યું. અને બીજું કે ડોનાલ્ડ ટ્રમ્પે સાફ શબ્દોમાં કહ્યું છે કે રશિયા પાસેથી જે પેટ્રોલિયમ પ્રોડક્ટ ખરીદશે, ક્રૂડ ઓઇલ ખરીદશે કે યુરેનિયમ ખરીદશે એને પાંચસો ટકા સુધીની પેનલ્ટી એ લગાડવાના છે. અને એને જ કારણે એક તરફ જીઓ પોલિટિકલ ટેન્શન, મેં તમને શરૂઆતમાં કહ્યું તેમ ઈરાન હવે એમાં નવું ઉમેરાયું છે. અગાઉ ક્યુબા, વેનેઝુએલા, કોલંબિયા, મેક્સિકો તો હતા જ, અને મધદરિયે અમેરિકાએ રશિયાની જે નેવી વેસલ્સ જે હતા, જહાજ હતા, લશ્કરી સામગ્રી લઈ જતા હોવાનો આક્ષેપ કરીને અમેરિકાએ એક નહીં, બે નહીં પણ ત્રણ ત્રણ રશિયન વહાણ જે છે એને મધદરિયે સીઝ કરી લીધા છે, એટલે કે જપ્ત કરી લીધા છે, અટકાવી દીધા છે. ટૂંકમાં માહોલ જે છે એ વૈશ્વિક સ્તરે બહુ જ તણાવપૂર્ણ જોવા મળી રહ્યો છે અને એને કારણે શેર બજારમાં જ નહીં, સોના અને ચાંદીમાં પણ ભારે અફડાતફડી જોવા મળી રહી છે. આ તમામ મુદ્દે ચર્ચા આજે કરીશું Focal Point by Ajay ઉમટમાં, પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, મેં તમને કહ્યું તેમ ભારતીય શેરબજાર સતત પાંચમા દિવસે, એટલે આ અઠવાડિયું જે છે એમાં સતત એમાં નરમાઈ જોવા મળી, ધોવાણ જોવા મળ્યું. એટલે સપ્ટેમ્બર બે હજાર પચીસ પછીનું આ એક એવું સપ્તાહ હતું કે જ્યાં રોકાણકારોને પાંચે પાંચ દિવસ રડવાનો વારો આવ્યો હોય અથવા તો શેર બજારમાં બધે જ્યાં જુઓ ત્યાં રાતો રાતો રંગ જોવા મળતો હોય. એટલે પાંચ દિવસમાં લગભગ બે હજાર એકસો ને અઠ્યાસી પોઈન્ટનું ગાબડું પડ્યું, જે લગભગ બે મહિનાની તળિયે કહી શકાય. એટલું જ નહીં, અને બધા સેક્ટર એની આપણે ચર્ચા કરીશું, એ બધા સેક્ટર જે છે એ ડાઉન જોવા મળે છે. એટલે દસ નવેમ્બર પછી શેર બજારે આજે સેન્સેક્સે બોટમ બનાવી હોય એવું કહી શકાય. ત્યાંસી હજાર પાંચસો ને છોતેર પર આજે સેન્સેક્સ જે છે એ બંધ પડ્યું. અને સોના અને ચાંદીની વાત કરું તો સોનું છવ્વીસમી ડિસેમ્બરે સોનાએ ટોપ બનાવી હતી ત્યારે સોનું જે છે એક લાખ ચાલીસ હજાર ચારસો ને પાસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતું, જે આજે નવમી જાન્યુઆરીની રાત્રે એક લાખ આડત્રીસ હજાર આઠસો ને છોતેર, એટલે આમ જોવા જઈએ તો ટેકનિકલી બે હજાર રૂપિયા જેટલું ઘટ્યું. પરંતુ દરમિયાનમાં જે વધઘટ જોવા મળી સોનામાં અને ચાંદીની વાત કરું તો ચાંદીએ છઠ્ઠી જાન્યુઆરીએ ટોપ બનાવી હતી બે લાખ ઓગણસાઠ હજાર ત્રણસો ને ઓગણત્રીસની, જે આજની તારીખે નવમી જાન્યુઆરી જોઉં તો બે લાખ બાવન હજારની બતાવે છે. પરંતુ એ દરમિયાનમાં તમે જુઓ તો એક દિવસમાં સત્તર હજાર ઉપર જાય, પાછું નવ હજારનું ગાબડું પડે. એટલે ચાંદીની જે વધઘટ જે છે એ ક્લિયર કટ સૂચવે છે કે વૈશ્વિક માહોલમાં જે તમને તણાવ જોવા મળે છે, ઈરાનમાં કદાચ ઇઝરાયલ અને અમેરિકા ભેગા થઈને ઈરાન પર હુમલો કરે એવી વાત ચાલી રહી છે. બીજી તરફ ચીન જે છે એ તાઇવાનને ગળી જાય એવી વાત ચાલી રહી છે. ત્રીજી બાજુ રશિયા અને યુક્રેન વચ્ચે તમે જુઓ તો હજુ એકબીજા પર મિસાઇલ અને ખતરનાક શસ્ત્રો છોડવાની તક એ લોકો જતી કરતા નથી. આજે તો ઓરેન્સિક મિસાઇલ જે છે એ રશિયાએ અત્યાધુનિક મિસાઇલ જે છે એ યુક્રેન પર દાગી છે, તો યુક્રેન પણ વળતો જેને કહીએ કે પ્રતિરોધ કરીને રશિયા પર પણ હુમલાઓ કરી રહ્યું છે અને અમેરિકાનું અત્યારે પીઠબળ જે છે એ યુક્રેનને સાંપડી રહ્યું છે. કુલ મિલાકે પરિસ્થિતિ એવી છે કે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર્સ જે છે એ ભારતીય શેર બજારમાં ગયા વર્ષની વાત કરું તો એક લાખ છન્નું હજાર કરોડનો માલ એ પછાડી ગયા હતા અને આજે છેલ્લા આજે નવમી જાન્યુઆરી જ્યારે આપણે વાત કરીએ છીએ તો આઠ હજાર કરોડનો માલ તો આ નવા વર્ષમાં ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટરે ભારતીય શેર બજારમાં પછાડી દીધો છે અને આ કેશમાં માલ પછાડ્યો છે. ટૂંકમાં માહોલ ચિંતાજનક છે. હવે તમે આમ જોવા જઈએ ને તો તમને લાગે કે માર્કેટ જે છે સેન્સેક્સ કહો કે નિફ્ટી એ માત્ર ત્રણ ટકા પડ્યું છે, બરાબર, આમ ટેકનિકલી જોવા જઈએ તો. પરંતુ શેર બજાર કહો કે અર્થતંત્ર કહો, એમાં તમે સેક્ટોરલ ડેમેજીસ જે છે અલગ અલગ ક્ષેત્રના તમે ડેમેજનો જો અભ્યાસ કરો તો મામલો તમને વધારે ચિંતાજનક દેખાય છે. એટલે આમ એવું કહેવાય ને કે ભાઈ શેર બજાર કે અર્થતંત્ર જે છે એનું બેરોમીટર ખાલી નિફ્ટી કે સેન્સેક્સ કે બેંક નિફ્ટી નથી. તમે જીઓ પોલિટિકલ કારણ પણ તમારે જોવા પડે અને સાથોસાથ સેક્ટોરલ કેટલું નુકસાન થયું છે એનો પણ અભ્યાસ કરવો પડે. તો સેક્ટોરલ નુકસાન કેટલું થયું છે એના હું તમને આંકડા આપીશ તો તમે પણ ચોંકી જશો. દાખલા તરીકે મેટલ જે છે, આ બધા જે ઇન્ડાઇસીસ છે એ ઇન્ડાઇસીસ ઉપરાંત હું હવે સેક્ટરની વાત કરું છું તો મેટલ જે છે એમાં પાંચ ટકા જેટલો ઘટાડો જે છે એ જોવા મળે છે. તો IT શેર્સની હું વાત કરું તો ડિસેમ્બર બે હજાર ચોવીસમાં IT શેર્સે જે ટોચ બનાવી હતી એ ટોચથી આજની તારીખે નવમી જાન્યુઆરીએ સત્તર પોઈન્ટ પાસઠ ટકાની પછડાટ જે છે એ માત્ર IT શેરમાં જોવા મળે છે. ઓટોના શેરમાં ચાર ટકાનો ઘટાડો જોવા મળે છે. તો નિફ્ટી નું જે સ્મોલ કેપ જે છે, સ્મોલ કેપ હંડ્રેડની જો હું વાત કરું તો ડિસેમ્બર ચોવીસમાં એની જે સ્થિતિ હતી એનાથી અત્યારે બાર પોઈન્ટ સત્તર ટકાનું ગાબડું જે છે એ જોવા મળે છે. અને મલ્ટીનેશનલ કોર્પોરેશન્સની વાત કરું તો એમાં આઠ ટકા જેટલો ઘટાડો મળે છે. એક બેન્કિંગ સેક્ટર એવું છે, પીએસયુની વાત કરું તો જે હજુ પણ તમને એમાં સહેજ મજબૂતાઈ જોવા મળે છે. પરંતુ એનર્જી સેગમેન્ટની વાત કરીએ, દાખલા કે એનર્જી સેગમેન્ટની હું જ્યારે વાત કરું છું ત્યારે એમાં મહદઅંશે ઓઇલ, ગેસ, પેટ્રોલિયમ પ્રોડક્ટની વાત કરી શકાય. તો ઓગસ્ટ બે હજાર ચોવીસમાં આ સેક્ટર જે હતું એની ટોચથી આજની તારીખે એ ત્રેવીસ પોઈન્ટ પંચોતેર ટકા જેટલું ડાઉન છે. તમે વિચારો કે ડોનાલ્ડ ટ્રમ્પના આગમનથી એનર્જી સેગમેન્ટની કેવી પથારી ફરી ગઈ છે. હવે કોમોડિટીઝની વાત કરું તો ઓક્ટોબર બે હજાર ને ચોવીસમાં કોમોડિટીઝ જે ટોચ પર હતી એનાથી આજની તારીખે પાંચ પોઈન્ટ ચોવીસ ટકા જેટલું કોમોડિટીઝ જે છે એ ડાઉન ગઈ છે. પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝની વાત કરું તો જુલાઈ બે હજાર ચોવીસમાં જે ટોચ હતી એ ટોચથી અત્યારે સત્તર ટકા જેટલા એ ડાઉન છે અને આ જ હાલત તમને સ્મોલ કેપ ઉપરાંત એમએસએમઈમાં પણ જોવા મળે છે. હવે આ બજારની આટલી બધી માઠી શા માટે બેઠી છે? તો ત્રણ મહત્વના કારણ છે. એક, ભારત અને અમેરિકા વચ્ચે જે ટ્રેડ ડીલ થવાની હતી એ ટ્રેડ ડીલ થઈ નહીં. બીજું કે જે સેન્કશન્સ મૂકવાની જે વાત કરે છે, તો ડોનાલ્ડ ટ્રમ્પે આ વખતે માત્ર પ્રેસિડેન્શિયલ ઓર્ડરથી નહીં, એ ત્યાંની કોંગ્રેસમાં બિલ લઈને આવ્યા છે અને Sanctioning Russia Act two zero two five નામનું જે આ વિધેયક છે, એ વિધેયકમાં એવું લાગી રહ્યું છે અત્યારના તબક્કે કદાચ એ બંને પોલિટિકલ પાર્ટીઝ જે છે, એ ડેમોક્રેટ્સ અને રિપબ્લિકન્સ બંને કદાચ જો એને સમર્થન આપે ને જો આ બિલ પાસ થઈ જાય તો પાંચસો ટકા સુધી ટેરિફ વધારવાની છૂટ જે છે એ અમેરિકી રાષ્ટ્રપ્રમુખને મળી જાય છે. હવે અમે આ બિલ જે છે અથવા તો વિધેયક જે છે એમાં મુખ્ય વસ્તુ શું લખી છે? એવું લખ્યું છે કે રશિયા પાસેથી જે કોઈ દેશ ઈરાદાપૂર્વક, સભાનતાથી ઓઇલ, ગેસ, પેટ્રોલિયમ પ્રોડક્ટ કે યુરેનિયમ ખરીદે તો એની સામે અમેરિકા જે છે એ પાંચસો ટકા સુધી ડ્યુટી એટલે કે ટેરિફ જે છે એ લાદી શકે. હવે એની અસર જે છે એની અસર જે છે એ ભારતના એક્સપોર્ટ પર પડશે, ભારતના વેપાર પર પડશે, ભારતના ધંધા પર પડશે અને વૈશ્વિક સ્તર પર પણ ભારતને ખાસું નુકસાન થશે, કારણ કે ભારત અને અમેરિકા વચ્ચે અત્યારે એકસો વીસ બિલિયન ડોલર એટલે કે એકસો વીસ અબજ ડોલરનો જે નિકાસ છે એ નિકાસ લગભગ ઝીરો પર આવી જશે. પચાસ ટકા ટેરિફ પર જો આપની હાલત આટલી ખરાબ થતી હોય તો પાંચસો ટકા ટેરિફ નાખવાની વાત કરે તો શું થાય? બીજું કે એની અસર કયા ઉદ્યોગો પર પડે? તો દાખલા તરીકે સૌથી વધુ અસર જે છે એ ટેક્સટાઇલ પર પડશે. ત્યારબાદ લેધર ઇન્ડસ્ટ્રીઝ એટલે કે ચામડાની જે ઇન્ડસ્ટ્રીઝ છે એના પર પડે, સી ફૂડ ઇન્ડસ્ટ્રીઝ પર પડે, એટલે કે આખી સાઉથ ઇન્ડિયન જે છે આ કોસ્ટલ બેલ્ટ અને ગુજરાતનો કોસ્ટલ બેલ્ટ, આના પર અસર પડે. ટેક્સટાઇલની વાત કરું તો સુરતથી માંડીને તમિલનાડુના થિરપુર પર પણ એની અસર પડે. તો લેધર ઇન્ડસ્ટ્રીઝની વાત કરું તો કાનપુરમાં, ઉત્તર પ્રદેશમાં અને જ્યાં જ્યાં આપણે ત્યાં લેધર ઇન્ડસ્ટ્રી ડેવલપ થઈ છે, પછી આગ્રા હોય, કાનપુર હોય, અલીગઢ હોય, આ બધી જ જગ્યાએ અસર પડે. જેમ્સ અને જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝને જે અસર પડે તો સીધી સુરતને એની અસર દેખાઈ રહી છે. એન્જિનિયરિંગ ગુડ્સ જે છે એમાં પણ ગુજરાતને અસર પડે. ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ પર પણ હવે એ ટેરિફ લગાડવાની ધમકી ઉચ્ચારી રહ્યા છે. એનો અર્થ એ કે ગુજરાત જે છે એનું ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ બહુ જ મજબૂત છે અને એના પર પણ જો શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પ રિસાય અને જો ટેરિફ નાખી દે તો ભારતની અર્થતંત્રને ખાસું નુકસાન થાય. બીજું કે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એની દાદાગીરી એટલી છે કે પહેલાં કહે છે કે ઈરાનથી તમે ક્રૂડ ઓઇલ ના ખરીદો, પછી કહે છે કે વેનેઝુએલા પાસેથી ના ખરીદો, હવે કહે છે કે રશિયા પાસેથી ન ખરીદો. માની લો કે ભારત જે છે એ અઠ્યાસી ટકા ક્રૂડ ઓઇલની આયાત કરે છે અને ભારત અઠ્યાસી ટકા ક્રૂડ ઓઇલની આયાત કરે છે ત્યારે જ આપણી ગાડીઓમાં પેટ્રોલ અને ડીઝલ જે છે એ ભરાય છે અને તો જ આપણું એનર્જી સેક્ટર અને પેટ્રોકેમિકલ ક્ષેત્ર જે છે એ ધબકતું રહે છે. અને રશિયાથી આપણે જ્યાં સુધી ક્રૂડ ઓઇલ અને પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ ખરીદતા હતા એનાથી આપણા અર્થતંત્રને ફાયદો થતો હતો, કારણ કે રશિયા આપણી સાથે બાર્ટર સિસ્ટમ પણ કરતું હતું. અને બીજું કે રશિયાનું ક્રૂડ ઓઇલ જે છે દુનિયાના અન્ય ક્રૂડ ઓઇલ માર્કેટ જે છે અથવા તો પર બેરલ જે છે આપણને લગભગ પચીસ ટકા સુધીનું કન્સેશન કહો કે વળતર કહો એ રશિયા આપતું હતું. હવે જો ઓપન માર્કેટમાં આપણે ખરીદવા જઈએ તો આપનું જે ફોરેક્સમાં જે બચત થતી હતી એ બચત જે છે એ થવાની સંભાવના ઘટી જાય છે. પણ ડોનાલ્ડ ટ્રમ્પે તો જે રીતના બાયો ચડાવી છે એ હવે વેનેઝુએલા પછી ક્યુબા અને કોલંબિયા અને મેક્સિકો અને ગ્રીનલેન્ડ તો પડાઈ લેવાની વાત કરે જ છે, પરંતુ સાથોસાથ એ હવે ઈરાન પર પણ એમનો ડોળો ચોંટ્યો છે. રશિયાને પણ એ સીધું દૂર કરવા માંગે છે, ચીન સામે પણ એ મોરચો ખોલી રહ્યા છે. એને કારણે શું થયું છે કે ભારત માની લો કે બીજી કોઈ જગ્યાએથી ક્રૂડ ઓઇલ ખરીદવા પણ ઈચ્છતું હોય તો લોજિસ્ટિકના ઇસ્યુઝ છે, એ લોજિસ્ટિકના ઇસ્યુઝ પર એટલે કે ત્યાંથી લાવવા, લઈ જવાનું, આવાગમન જે છે એના પર પણ બહુ અસર પડે છે. માની લો કે રશિયા જે ભાવે આપે છે એ ભાવે તો આપણને કોઈ ક્રૂડ ઓઇલ આપવાનું નથી, અને જે દેશો આપવા તૈયાર હોય બજાર ભાવ અથવા બજાર ભાવ કરતાં પાંચ ટકા રાહત આપવા માંગતા હોય તો પણ ત્યાંથી વહાણ દ્વારા ક્રૂડ ઓઇલ ભારતમાં લાવવું એ પણ કદાચ ઘાટ કરતાં ઘડામણ મોંઘી પડે એવો ખેલ થઈ શકે છે. હવે આ તમામ ઘટનાક્રમ વચ્ચે જે એક આશાનું કિરણ હતું અને નવમી જાન્યુઆરીએ મોડી રાત સુધી અમે પણ એની રાહ જોતા હતા, એ મુદ્દો એ હતો કે અમેરિકાની સુપ્રીમ કોર્ટમાં ડોનાલ્ડ ટ્રમ્પે જે આ ટેરિફ દુનિયાના બધા જ દેશો પર નાખ્યા છે એની સામે ચેલેન્જ કરતી જે રીટ પિટિશન થઈ હતી એમાં અમને હતું કે આજે કોર્ટનો ચુકાદો આવશે, પરંતુ એ ચુકાદો આવ્યો નથી અને માત્ર વન લાઇન મેસેજ આવ્યો છે કે ચુકાદો આજે નહીં આવે અને હવે આ ચુકાદો જે છે એ ચૌદમી તારીખે આવશે, એટલે પાંચ દિવસની મુદત પડી ગઈ છે અને એને કારણે હજુ પણ બજાર જે છે એમાં કદાચ નરમાઈનો જ માહોલ જોવા મળે અને સોના ચાંદીમાં વોલેટિલિટી જોવા મળે. એટલે અત્યારના સમયે જોખમ લેવું બહુ ઉચિત જણાતું નથી. તમે તમારા તજજ્ઞ જે કોઈ એક્સપર્ટ હોય એને પૂછીને નિર્ણય લઈ શકો છો, પણ એટલું અત્યારે ચોક્કસ કહી શકાય કે બજારમાં ભયંકર વોલેટિલિટી જેને કહી શકાય, વધઘટ અને અફડાતફડીનો માહોલ જોવા મળી રહ્યો છે. એ સંજોગોમાં થોભો અને રાહ જુઓ એ જ કદાચ શ્રેષ્ઠ વિકલ્પ હોઈ શકે. મિત્રો, તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપ શું માનો છો, ગ્લોબલ ઇકોનોમીમાં જીઓ પોલિટિકલ ફેક્ટરની દ્રષ્ટિએ અને આવનારા દિવસોમાં જે યુદ્ધનો માહોલ અથવા તો યુદ્ધના વાદળો મંડરાઈ રહ્યા છે એ સંજોગોમાં શું થઈ શકે? તમારા અવલોકનો, અનુમાન, ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.